નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Gujju Shivansh Vlogsમાં. ધાર્મિક વીડિયો જોવા માટે આપનું આ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે તુલસી શ્યામની પૌરાણિક મહાત્મ્ય અને એની સંપૂર્ણ ઇતિહાસ જાણવાના છે કે જે અહીંયા એન્ટી ગ્રેવિટી રોડ, ગાઢ જંગલ અને પૌરાણિક આ મહાત્મ્ય ધરાવતું મંદિર એટલે તુલસી શ્યામ, કે દેશમાં એકમાત્ર તુલસી માતા અને શામળાજી અહીં પ્રતિમા રૂપે બિરાજે છે. ગાઢ જંગલની વચ્ચે આવેલ આ મંદિરના દર્શન સાથે પ્રકૃતિના ખોળામાં વિહરવાનો અને વન્યજીવ સૃષ્ટિને જોવાનો લાહવો અહીં અનેરો છે. તુલસી શ્યામ મંદિરમાં તુલસી માતા અને શામળાજીની પ્રતિમા ત્રણ હજાર વર્ષો જૂની હોવાની માન્યતા છે. અહીં ગરમ પાણીના કુંડ આવેલા છે, જ્યાં બારે માસ માટે પાણી ગરમ રહે છે. કે એન્ટી ગ્રેવિટી રોડ કે જ્યાં ગુરુત્વાકર્ષણથી વિરુદ્ધ વાહન ચાલતું હોવાનો અહીં ભાસ થાય છે. કે આ તુલસી શ્યામ મંદિર જુનાગઢ શહેરથી લગભગ એકસો ત્રેવીસ કિલોમીટર તેમજ ઉનાથી ઓગણત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં આવેલા જંગલોમાં આપણે સિંહ, દીપડા, હરણ વિવિધ જાતના વન્યજીવ સૃષ્ટિઓને જોઈ શકીએ છીએ. ત્યાં ગરમ પાણીના કુંડા આવેલા છે. આ કુંડમાં સ્નાન કરવાનો પણ અનેરો મહત્વ છે. તો આ સ્થળ વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. ગીરના મધ્યમાં જંગલ વચ્ચે આવેલ આ શામળિયાનું મંદિર તેના પૌરાણિક મહાત્મ્ય ધરાવે છે, જેને કારણે ભક્તો આ સ્થળ પ્રત્યે વિશેષ આસ્થા ધરાવે છે. આ દેશનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં તુલસી માતા અને વિષ્ણુની પ્રતિમા એક સાથે બિરાજમાન હોય. આ મંદિરની પ્રતિમા ત્રણ હજાર વર્ષો જૂની હોવાની માન્યતા છે. દંતકથા પ્રમાણે કૃષ્ણે તુલ નામના દૈત્યને અહીં માર્યો હતો, તેથી આ સ્થળનું નામ તુલસી શ્યામ, તુલસી શ્યામ, તુલ નામનો રાક્ષસ, સી અને શ્યામ એટલે ભગવાન શ્રી કૃષ્ણ. આમ પૌરાણિક કથા પ્રમાણે જાલંધર મહાબળવાન અસુર હતો અને તેની પત્ની વૃંદા એ મહાસતી હતી. વૃંદાના પ્રતાપે જાલંધરને ત્રણ લોકમાં કોઈ જીતી શકતું ન હતું. જાલંધરના ત્રાસથી ત્રસ્ત દેવો વિષ્ણુ ભગવાનના શરણે ગયા. વિષ્ણુ ભગવાને દેવોની આજીજી સ્વીકારી અને જલંધરનું રૂપ લઈ વૃંદા પાસે ગયા અને વૃંદાના પતિવ્રતનો ભંગ થયો. જાલંધર બહારથી ઘરે આવતા વિષ્ણુનું છળ પકડાઈ ગયો અને વિષ્ણુને વૃંદાએ પથ્થર થઈ જવાનો શાપ આપ્યો. વૃંદાને પસ્તાવો થતાં તેમણે ચિતામાં પોતાને હોમી દીધા અને તે સ્થળે છોડ ઉગ્યો જે તુલસીના નામે ઓળખાયું. વિષ્ણુ ભગવાને પોતાની ભૂલ પર પસ્તાવો થયો અને સ્નેહવશ થઈ તેમણે આવતા ભવમાં વૃંદાને પરણવાનું વચન આપ્યું. આમ વૃંદાનો રૂકમણી તરીકે જન્મ થયો અને તે વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણને પરણ્યા. કાર્તિક શુક્લ પક્ષની એકાદશીના દિવસે તુલસી ભગવાનના વિવાહ ભગવાન શાલિગ્રાથે ગ્રામ સાથે કરાવવામાં આવે છે. અહીં મુખ્યત્વે રૂકમણી મંદિર આવેલું છે, ગરમ પાણીના કુંડા છે, એન્ટી ગ્રેવિટી રોડ, આ ભીમચાસ જે કુંતી માતાનું મંદિર છે. તો આ જગ્યા તમામ બીજા અનેક સ્થળોના લીધે પ્રખ્યાત છે. અહીંના રૂકમણી મંદિરમાં મુખ્ય મંદિરથી નજીક આવેલ આ મંદિર સાતસો વર્ષ જૂનું હોવાની માન્યતા છે. ડુંગર પર આવેલ આ મંદિર પર દર્શન કરવા માટે અંદાજે બસોથી વધુ પગથિયા ચડી અને ઉપર જવું પડે છે. અને ગરમ પાણીના કુંડા કાયમ માટે અહીં બારે માસ ગરમ જ, ત્યાં ગમે તે ઋતુમાં ત્યાં પાણી ગરમ રહે છે. પુરાણોમાં તેને તત્પોદક તરીકે તેનો ઉલ્લેખ જોવા મળે છે. અહીં આવેલા પાણીમાં સ્નાન કરવાથી ચર્મરોગ દૂર થાય છે તેવી માન્યતા છે. જે કોઈને ચામડીનો રોગ હોય તે આ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાથી મટી જાય છે. જો કે આ ગરમ પાણીના કુંડ પાછળના વૈજ્ઞાનિક કારણ જોઈએ તો અહીં પેટાળમાં ઘણું બધું જો તત્વ સલ્ફરનું હોય તો તે એના લીધે પણ અહીં જરામાં પાણી ગરમ રહે છે. પરંતુ મિત્રો, બીજી આ વૈજ્ઞાનિકોનું કહેવું છે, જ્યારે આપણી ભાવના પણ કહે છે કે જ્યાં ભગવાનની મૂર્તિ છે તેના જમણા અંગૂઠામાંથી આ પાણી નીકળે છે. જેવી જેની ભક્તિ તેવો તે તેમાં ભાવ પેદા કરી શકે છે. વૈજ્ઞાનિકોના મત અલગ હોઈ શકે છે. ત્યાં પછી એક તુલસી શ્યામ આપણને આકર્ષણનું કેન્દ્ર બનતું હોય તો તે છે ત્યાંનું એન્ટી ગ્રેવિટી રોડ, એટલે કે ગુરા ગુરુત્વાકર્ષણ બળ, જે અહીંયા એવું છે કે તમે તુલસી શ્યામ પર્વત પરની જગ્યાએ એન્ટી ગ્રેવિટી જે ધરાવે છે તેનાથી સાદી ભાષામાં આને સમજવું એટલે ગુરુત્વાકર્ષણ બળ તેમાં કામ કરતું નથી. અહીં ગાડી બંધ રાખીએ ને તો પણ સ્થિર રહેવાની જગ્યાએ એ ઉલટી તેની ઊંધી દિશામાં ચાલે છે. આ સ્થળ અહીં આવેલા લોકો માટે કુતૂહલતા સાથે રોમાંચ ઊભો કરે છે. અને તમે જોયો એકવાર તુલસીશ્યામ જશે જે લોકો તે આ ગાડીની ટ્રાય જરૂર કરે છે જ મિત્રો, તો એ વાત પણ તમે ભૂલતા નહીં. અને ભીમચાસ જે કુંતી માતાનું મંદિર ત્યાં આવેલું છે કે તુલસીશ્યામથી ચાર કિલોમીટરના અંતરે ભીમચાસ નામનું સ્થળ છે. અહીં ઊંડી ખીણમાં જમરી નદી ધોધ રૂપે પડે છે.
દંતકથા પ્રમાણે કુંતીને ખૂબ જ તરસ લાગી હતી, પરંતુ નજીકના કોઈ પણ જળાશય ન હતું. આથી ભીમે પોતાની માતાની તરસ છીપાવવા આ સ્થળ પર લાત મારીને ખાડો પાડ્યો અને અહીં આ જળાશય બની ગયો. આમ આ સ્થળે કુંતી માતાની તરસ છીપાઈ હોવાની માન્યતા સાથે અહીં કુંતી માતાનું પણ મંદિર શ્રેષ્ઠ મંદિર પણ છે. ગાઢ જંગલમાં આવેલ તુલસી શ્યામ મંદિર સહિતના સ્થળોની મુલાકાત આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે લઈ શકાય છે. જો જંગલમાં ફરવા માટે આપણે વન વિભાગની પરવાનગી લેવી પડે છે. મિત્રો, અમદાવાદથી તુલસીશ્યામ લગભગ ત્રણસો ને ઓગણત્રીસ કિલોમીટર થાય છે, જ્યારે ઉના અને જુનાગઢની આસપાસ તુલસીશ્યામ આવી જાય છે. જુનાગઢથી એકસો ત્રેવીસ કિલોમીટર અને તુલસીશ્યામ આવવું હોય તો એકસો કિલોમીટરનું અંતરથી તમને અહીં આવી શકો છો. અને જો કોઈ એરપોર્ટ મારફત આવતા હોય તો તેના માટે દીવ એરપોર્ટ એકદમ નજીક પડે છે. મિત્રો, દરેક જગ્યાએ દરેક જે કહાની હોય છે, જે ઇતિહાસ હોય છે, પુરાણોમાં અને લોકોની લોકવાયકા પ્રમાણે અલગ અલગ હોય છે. તો તુલસી શ્યામનો જ આજે આપણે બે પ્રકારે ઇતિહાસ જોઈએ કે જે સૌપ્રથમ તો આપણે જલંધર નામના રાક્ષસની જે વાત કરી હતી તે જ વાત આપણે શાસ્ત્ર પ્રમાણે અને લોકવાયકા પ્રમાણે અલગ અલગ પડે છે. તો બીજી વાત પ્રમાણે જે જાલંધર નામનો એ અજય યોદ્ધો હતો તે યુદ્ધે ચડેલો હતો અને દેવાઓ દેવોને પણ તેણે તોપા પોકરાવી ઇન્દ્રનો ઘમંડ એણે ઉતારી નાખ્યો હતો. દેવો તો અમર રહ્યા, મરે નહીં, પણ મીનો ભણી ગયા, ભાગ્ય અને વિષ્ણુ પાસે ગયા. તેઓ ભાગી અને વિષ્ણુ પાસે ગયા અને જાલંધરનું યુદ્ધ જોઈને વિષ્ણુ પણ પ્રસન્ન થયા. તેણે વરદાન માગવાનું કહ્યું. તેથી જાલંધરે ભગવાન વિષ્ણુ અને તેમની બહેન લક્ષ્મીજી સાથે ત્યાં પોતાને ત્યાં વાસ કરવા માટે વરદાન માગ્યું હતું. ભગવાને વરદાન આપતા કહેલું કે જે દિવસે અધર્મનું આચરણ થશે ત્યારે મારો વાસ નહીં હોય. આમ કહીને દેવોને છોડીને વિષ્ણુએ લક્ષ્મી સાથે જલંધરને ત્યાં સાગરવાસ કર્યો. જાલંધરને પત્ની વૃંદા જેવી એક સતી હતી. હવે તેના રાજ્યમાં ધર્મચક્ર ચાલતું હતું, પરંતુ દેવો સાથે તેણે વેર બાંધી લીધા હતા. નારદજીએ એક વખત તેમની પાસે આવીને કહ્યું કે બધા જ દેવોની પાસે એક સુંદર પત્ની છે, તો તારી પાસે શું છે? તેણે કહ્યું કે મારી પાસે વૃંદા છે. તો નારદે કહ્યું કે સતી ખરી પણ સ્વરૂપમાન તો નહીં જ ને?
તેમણે નારદને પૂછ્યું કે સૌથી સ્વરૂપવાન કોણ છે? ત્યારે નારદે કહ્યું, પાર્વતી. તો તેમણે પાર્વતીને પ્રાપ્ત કરવાનું પ્રણ લીધું. ત્યારે જલંધરની મતિ બગડી અને તેનો ધર્મ ભ્રષ્ટ થયો. હવે વિષ્ણુ તેમનો સાગરલોક છોડીને વિષ્ણુલોકમાં પાછા ફર્યા. અત્યારે જ્યાં તુલસીશ્યામ છે ત્યાં વિષ્ણુએ મનોહર ઉદ્યાનની રચના કરી અને સાધુનો વેશ લઈને સમાધિમાં બેસી ગયા. બીજી બાજુ વૃંદાને સપનું આવ્યું કે કંઈક અમંગળ બનવાનું છે. તે વાતની ખાતરી કરવા માટે તે ચાલી ત્યાં રસ્તામાં તેને સુંદર ઉદ્યાનમાં તપસ્વી દેખાયા. તે તેમની પાસે ગઈ અને તેમને પોતાની વાત જણાવી. સાધુએ કહ્યું તે તારા પતિનું મૃત્યુ થયું છે. વૃંદાના ખોળામાં તેના પતિના શરીરના ટુકડા પડવા લાગ્યા. વૃંદાને વિલાપ કરતી જોઈને વિષ્ણુએ નકલી જાલંધર ઉત્પન્ન કર્યો અને વૃંદાએ તેની સાથે જોડાઈ અને તેનો સતી ધર્મ નષ્ટ થયો. વૃંદાનો સતી ધર્મ નષ્ટ થવાથી શંકર સાથેના યુદ્ધમાં જાલંધરનું મૃત્યુ થયું. તેને ખ્યાલ આવી ગયો કે આ બધી વિષ્ણુની માયા છે. તેથી તેણે વિષ્ણુને શાપ આપ્યો કે તારી પત્નીનું પણ કોઈ તપસ્વી દ્વારા અપહરણ થશે. અને વિષ્ણુએ વૃંદાને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ વૃંદાનું મન માન્યું નહીં. વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તું વનમાં તુલસી બનીને રહીશ અને દરેક શુભ કાર્યોમાં તારું મહત્વ રહેશે. તું પ્રાણીઓની પીડાને પણ ઓછી કરીશ. તું તુલસી રૂપે અને હું શ્યામ શૈલ રૂપે અવતરીશ અને તુલસી શ્યામ રૂપે આપણે આ દુનિયામાં ખ્યાત બનીશું. આ રીતે ભગવાનના વરદાનથી વૃંદા તુલસીના રૂપે અવતરી છે અને વિષ્ણુ શ્યામ શૈલ્યના રૂપે અવતર્યા છે અને તે જ મનોહર ઉદ્યાનમાં તુલસી શ્યામને આજે પ્રતિષ્ઠા થઈ છે. આમ મિત્રો, તુલસી શ્યામ એ એક પૌરાણિક આધ્યાત્મિક દ્રષ્ટિએ સૌથી મહત્વનું સ્થાનક છે, જે ભારત સમગ્ર ભારતમાં બધાના ધાર્મિક આસ્થાને પૂરી કરે છે. આમ દેશમાં એકમાત્ર આ તુલસી માતા અને શામળાજી અહીં પ્રતિમા રૂપે બિરાજે છે અને ગાઢ જંગલની વચ્ચે આ મંદિરના દર્શન કરવા અને પ્રકૃતિના ખોળાને વિહરવાનો લાહવો એકવાર અચૂક લેજો મિત્રો. આભાર. જય માતાજી, જય તુલસી શ્યામ મિત્રો, જય શ્રી.